નમસ્કાર. આજે આપણે પૃથ્વીના પેટાળમાં છુપાયેલા એક મોટા ખજાનાની વાત કરવાના છીએ.
હા, ખજાનો એટલે ખનિજો અને ઊર્જાના સ્ત્રોતો, બરાબર ને?
બિલકુલ. આ બધી વસ્તુઓ આપણા રોજિંદા જીવન માટે અને એમ કહીએ તો દેશના વિકાસ માટે પણ કેટલી જરૂરી છે એ આજે જરા ઊંડાણપૂર્વક સમજીશું.
ચોક્કસ. અને આપણી આ ચર્ચાનો આધાર છે ધોરણ આઠનું સામાજિક વિજ્ઞાનનું પાઠ્યપુસ્તક, એનું પ્રકરણ દસ, ખનિજ અને ઊર્જા સંસાધન.
હા, તો એ મુજબ આપણે જાણીશું કે આ ખનિજો શું છે, ક્યાંથી મળે છે, કેવા કેવા પ્રકાર હોય અને પેલી ઊર્જા, એના સ્ત્રોતો કયા, પરંપરાગત અને બિનપરંપરાગત, એમ બધું જ ને?
બધું જ. અને એનું મહત્વ શું અને એને સાચવવાની જરૂર કેમ છે એ પણ જોઈશું.
સરસ. તો શરૂઆત કરીએ ખનિજથી. આ ખનિજ એટલે બરાબર શું કહેવાય? જમીનમાંથી કંઈક મળે એવું સાંભળ્યું છે.
હા, સાચી વાત છે. જુઓ, પૃથ્વીના પેટાળમાં શું છે કે ગરમી અને દબાણ એના લીધે જૈવિક અને અજૈવિક પદાર્થો ભેગા મળીને એક ચોક્કસ રાસાયણિક બંધારણ બનાવે. એને કહેવાય ખનિજ.
ઓ, એટલે એ સીધું વાપરવા જેવું નથી હોતું?
ના, મોટાભાગે નહીં. એ અશુદ્ધ સ્વરૂપે મળે, જેને અયસ્ક કહેવાય. પછી એને શુદ્ધ કરવું પડે અને આખી પ્રક્રિયામાં હજારો વર્ષ નીકળી જાય છે. એટલે એ કુદરતી બક્ષિસ છે, પણ બહુ ધીમે બને છે.
હજારો વર્ષ! અચ્છા, એટલે જ એનું આટલું બધું મહત્વ હશે. તમે કહ્યું દેશના વિકાસમાં પણ એનો મોટો ફાળો છે.
ખૂબ જ મોટો. એમ સમજો ને કે ઉદ્યોગો માટેનો કાચો માલ જ ખનિજો છે. દેશ પૈસાદાર બને એનો આધાર આ ખનિજો પર છે. એના વગર તો કંઈ ચાલે જ નહીં.
એટલે જ કદાચ એને રાષ્ટ્રીય અર્થતંત્રની ધુરી નસ કહેતા હશે, ખરું ને?
બિલકુલ. એની ઓળખ માટે પણ અલગ અલગ રીતો છે. એનો રંગ કેવો છે, ચમક કેવી છે, વજનમાં કેવું છે, કેટલું નક્કર છે, એ બધા પરથી ખબર પડે.
અને હા, પેલું તમે કહેતા હતા પ્રકારો, ધાતુમય અને અધાતુમય, એ શું છે?
હા, બે મુખ્ય પ્રકાર. ધાતુમય ખનિજો એટલે જેમાંથી ધાતુ મળે. એ સામાન્ય રીતે કઠણ હોય, ચમકદાર હોય અને ગરમી અને વીજળી એમાંથી પસાર થઈ શકે.
એટલે એને ટીપીને તાર બનાવી શકાય કે વાસણ.
બરાબર. એને ટીપી શકાય, ગાળી શકાય, પણ એ તૂટે નહીં. જેમ કે સોનું છે, ચાંદી, તાંબુ, લોખંડ, એલ્યુમિનિયમ, જસત, આ બધા.
મોટાભાગે એ આગ્નેય અને રૂપાંતરિત ખડકોમાંથી મળે.
અને અધાતુમય એ એનાથી ઉલટું હશે.
હા, એમાં ધાતુઓ ન હોય અને એ ધાતુમય જેટલા મજબૂત ન હોય. તમે કાપો, ઉખાડો કે તોડો તો તૂટી જાય. આમ પછાડો તો ટુકડા થઈ જાય.
દાખલા તરીકે?
જેમ કે ચૂનાનો પથ્થર છે, અભરખ, જીપ્સમ. અને પેલો કોલસો અને પેટ્રોલિયમ છે ને, એ પણ અધાતુમય ખનિજ જ ગણાય. આ સામાન્ય રીતે મેદાનો અને ગેડ પર્વતો હોય ને, એના કાપવાળા ખડકોમાંથી મળે.
અચ્છા, હવે ખનીજોની વાત તો થઈ, પણ પેલી ઊર્જા એટલે કે એનર્જી એ પણ એટલી જ જરૂરી છે ને, જેનાથી બધું ચાલે છે?
ચોક્કસપણે. આજે ઉદ્યોગો ચલાવવા હોય, ખેતી કરવી હોય, ગાડીઓ ટ્રેનો દોડાવી હોય, મોબાઈલ વાપરવો હોય, અરે દેશની સુરક્ષા માટે પણ ઊર્જા તો જોઈએ જ.
હા, એના વગર તો જીવન જ અટકી જાય. એના પ્રકારો વિશે શું કહેશો?
મુખ્ય બે પ્રકાર પાડી શકીએ, પરંપરાગત અને બિનપરંપરાગત.
પરંપરાગત એટલે જે આપણે લાંબા સમયથી વાપરતા આવ્યા છીએ, લાકડું, કોલસો, પેલું ખનીજ તેલ.
બરાબર. લાકડું તો છે જ, પણ મોટા પાયે વપરાય છે અશ્મિભૂત ઈંધણ, એટલે કે કોલસો અને ખનિજ તેલ. કોલસો તો જમીનમાંથી ખૂબ મોટા પ્રમાણમાં મળે છે.
હા, એનો ઉપયોગ ક્યાં ક્યાં થાય?
અરે ઘરમાં બળતણ તરીકે, મોટા ઉદ્યોગોમાં, પહેલાં વરાળ એન્જિન ચાલતા એમાં, અને અત્યારે વીજળી બનાવવા માટેના પાવર પ્લાન્ટમાં, એટલે કે તાપ વિદ્યુતમાં.
અને ભારતમાં ક્યાં મળે?
ભારતમાં પશ્ચિમ બંગાળ, ઝારખંડ એ બાજુ ઘણો મળે. ગુજરાતમાં પણ લિગ્નાઇટ પ્રકારનો કોલસો મળે છે, કચ્છ, ભરૂચ, મહેસાણા જેવા વિસ્તારોમાં.
અને ખનીજ તેલ, એને ક્રૂડ ઓઇલ કહે છે ને?
હા, ક્રૂડ ઓઇલ. એ પ્રસ્તર ખડકોની વચ્ચેથી મળે છે. થોડું ઘટ્ટ, અર્ધપ્રવાહી જેવું હોય. એને પછી રિફાઇનરીમાં મોકલીને શુદ્ધ કરવું પડે.
અને એમાંથી શું શું બને, પેટ્રોલ ડીઝલ સિવાય?
ઘણું બધું. પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, પછી પેલું મીણ, પ્લાસ્ટિક અને ગાડીઓમાં નાખવાનું ઊંજણ તેલ, લુબ્રિકન્ટ્સ, આ બધું એમાંથી જ બને. એટલું બધું ઉપયોગી છે ને કે એને કાળું સોનું પણ કહે છે.
ઓહો, કાળું સોનું. અને એ ભારતમાં?
ભારતમાં મુખ્યત્વે અસમમાં અને દરિયામાં મુંબઈ હાઈ ખાતે, અને ગુજરાતમાં પણ લુણેજ અને અંકલેશ્વર બાજુ એના મોટા ભંડાર છે.
અચ્છા, અને પેલો કુદરતી વાયુ, નેચરલ ગેસ, એ પણ આની સાથે સંકળાયેલો છે?
હા, મોટાભાગે જ્યાંથી ખનિજ તેલ મળે ને ત્યાંથી કુદરતી વાયુ પણ મળે છે. એ ઘર વપરાશમાં અને ઉદ્યોગોમાં બળતણ તરીકે બહુ કામનો છે.
ગુજરાતમાં એ ક્યાં મળે?
ગુજરાતમાં અંકલેશ્વર અને ગાંધાર એના માટે જાણીતા છે.
પણ આ બધા પરંપરાગત સ્ત્રોતોની કોઈ સમસ્યા પણ છે?
હા, મોટી સમસ્યા છે.
એક તો એ કે આ બધા બનતા લાખો વર્ષ લાગે છે, પણ આપણે એને વાપરી બહુ ઝડપથી રહ્યા છીએ, એટલે ખૂટી જવાનો ડર છે. અને બીજું, એના વપરાશથી પ્રદૂષણ પણ બહુ થાય છે.
હા, પ્રદૂષણની વાત તો સાચી છે. એટલે જ હવે પેલા સીએનજી વાળી ગાડીઓ વધુ જોવા મળે છે.
બરાબર, સીએનજી એટલે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. એ પેટ્રોલ ડીઝલ કરતાં ઓછું પ્રદૂષણ કરે છે. પણ આ બધાનો મૂળ ઉપાય તો છે બિનપરંપરાગત ઊર્જા સ્ત્રોતો તરફ વળવું.
બિનપરંપરાગત એટલે?
જે પરંપરાગત નથી એવા અને જે પ્રદૂષણ ઓછું કરે. સૂર્ય, પવન એ બધું.
એકદમ સાચું. આ એવા સ્ત્રોતો છે જે ખૂટે નહીં, એટલે કે અખૂટ છે અને પર્યાવરણ માટે પણ સારા છે. પ્રદૂષણ લગભગ નહિવત.
તો સૌથી પહેલા સૂર્ય ઉર્જાની વાત કરીએ?
હા, સૌર ઊર્જા. આપણો સૂર્ય તો ઉર્જાનો મુખ્ય અને ક્યારેય ન ખૂટે એવો ભંડાર છે. એની ગરમી અને પ્રકાશનો ઉપયોગ કરીને વીજળી પેદા કરી શકાય, પાણી ગરમ કરી શકાય, સોલર કુકરમાં રસોઈ પણ બને.
અને એના ફાયદા?
ફાયદા જ ફાયદા. એક તો અખૂટ છે, બીજું પ્રદૂષણ બિલકુલ નહીં. ભારતમાં મધ્યપ્રદેશના રેવામાં મોટો પ્લાન્ટ છે અને ગુજરાત તો આમાં બહુ આગળ છે. પાટણ પાસે ચારણકા ગામ છે ને, ત્યાં એશિયાનો સૌથી મોટો સોલર પાર્ક છે.
અરે વાહ! અને બીજે ક્યાંય? હા, વડોદરા પાસે છાણીમાં સોલર ઉર્જાથી ચાલતું શીતાગાર, કોલ્ડ સ્ટોરેજ છે. અને મોઢવા ગામે દરિયાના ખારા પાણીને મીઠું બનાવવા માટે પણ સોલર પ્લાન્ટ છે. તિરુપતિ બાલાજી મંદિરમાં પણ રસોઈ માટે મોટી સૌર બાષ્પ પ્રણાલી વપરાય છે.
ગજબ કહેવાય. હવે પવન ઉર્જાની વાત કરીએ. પવનચક્કીઓ તો જોઈ છે.
હા, પવન ઊર્જા પણ અખૂટ અને પ્રદૂષણ મુક્ત છે. પવનચક્કીઓ ફરે એટલે એનાથી પહેલાં અનાજ દળાતું, કૂવામાંથી પાણી કઢાતું. હવે તો એનાથી મોટા પાયે વીજળી બને છે, જેને વિન્ડ ફાર્મ કહેવાય.
એ ક્યાં છે ગુજરાતમાં?
ગુજરાતમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં લાંબા ગામે અને કચ્છના માંડવી પાસે મોટા વિન્ડ ફાર્મ આવેલા છે. જર્મની, યુએસએ, ચીન જેવા દેશો આમાં ઘણા આગળ છે.
સરસ. બીજા કયા બિનપરંપરાગત સ્ત્રોતો છે?
બીજો એક રસપ્રદ સ્ત્રોત છે ભૂતાપીય ઊર્જા, એટલે કે પૃથ્વીના પેટાળમાં જે ગરમી રહેલી છે ને, એનો ઉપયોગ કરવો.
એ કેવી રીતે?
પૃથ્વીના પેટાળમાં રહેલી ગરમીને કારણે પાણી ગરમ થઈને વરાળ બને અથવા ગરમ પાણીના ઝરા ફૂટે. આ ગરમી કે વરાળનો ઉપયોગ વીજળી બનાવવા, રસોઈ કરવા, ગરમી મેળવવા કે નાહવા માટે પણ થાય.
આ તો બહુ સરસ કહેવાય. પ્રદૂષણ પણ નહીં.
બિલકુલ, પ્રદૂષણ મુક્ત અને પર્યાવરણને અનુકૂળ. દુનિયામાં યુએસએ, ન્યૂઝીલેન્ડ, આઇસલેન્ડમાં આના પ્લાન્ટ છે. ભારતમાં હિમાચલ પ્રદેશ અને લદ્દાખમાં છે.
અને ગુજરાતમાં?
હા, ગુજરાતમાં ક્યાંય છે આવા ગરમ પાણીના ઝરા?
છે ને, લસુંદરા, ઉનાઈ, ટુવા અને તુલસીશ્યામ. અહીં ગરમ પાણીના ઝરા છે, જ્યાં આ ભૂતાપીય ઊર્જાનો અનુભવ કરી શકાય.
અચ્છા, અને દરિયામાંથી પણ ઊર્જા મળે? પેલી ભરતી ઓટ આવે એનાથી?
હા, એને કહેવાય ભરતી ઊર્જા. સમુદ્રમાં ભરતી વખતે પાણી ઊંચે ચડે અને ઓટ વખતે નીચે ઉતરે. આ પ્રવાહનો ઉપયોગ કરીને ટર્બાઇન ફેરવી શકાય અને વીજળી બનાવી શકાય.
વાહ, આ પણ ખૂટે નહીં એવો સ્ત્રોત થયો.
બરાબર, અખૂટ અને પ્રદૂષણમુક્ત. ફ્રાન્સ, કેનેડા જેવા દેશોએ આ ટેકનોલોજી વિકસાવી છે. ગુજરાતમાં પણ કચ્છ અને ખંભાતના અખાતમાં આ પ્રકારની યોજના બનાવવાની શક્યતાઓ છે.
અને છેલ્લે બાયોગેસ, એ શું છે?
બાયોગેસ એટલે જૈવિક કચરો, જેમ કે ખેતીનો કચરો, નકામા ફળ શાકભાજી, પશુઓનું છાણ, માનવ મળમૂત્ર, આ બધાને કોહડાવીને એમાંથી ગેસ બનાવવામાં આવે છે. મુખ્યત્વે મિથેન વાયુ હોય છે.
અને એનો ઉપયોગ?
એ રસોઈ બનાવવા માટે અને વીજળી ઉત્પન્ન કરવા માટે ઉત્તમ બળતણ છે. અને ગેસ બની ગયા પછી જે કચરો વધે ને, એ બહુ સારું જૈવિક ખાતર બને છે.
એટલે આ તો બહુ ફાયદાકારક થયું, સસ્તું પણ હશે.
હા, સસ્તું અને બનાવવું પણ સહેલું. ઉત્તર પ્રદેશ અને ગુજરાત આમાં મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ગુજરાતમાં સિદ્ધપુર તાલુકાનું રુદાતલ અને દાંતીવાડા ખાતે મોટા બાયોગેસ પ્લાન્ટ છે.
આ બધા બિનપરંપરાગત સ્ત્રોતો માટે કોઈ સંસ્થા કામ કરે છે ભારતમાં કે ગુજરાતમાં?
હા, ભારતમાં કેઝ એટલે કે Commission for Additional Sources of Energy અને ગુજરાતમાં જીઈડીએ એટલે કે ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી આ દિશામાં કામ કરી રહી છે.
ખૂબ સરસ માહિતી મળી ઊર્જા સ્ત્રોતો વિશે. પણ આપણે શરૂઆત ખનિજોથી કરી હતી. એના ઉપયોગોની યાદી પણ લાંબી હશે ને?
ચોક્કસ, પાઠ્યપુસ્તકમાં બહુ સરસ યાદી આપી છે. આપણે એક પછી એક જોઈએ.
હા, જરૂર.
પહેલું છે મેંગેનીઝ. એ રાસાયણિક ઉદ્યોગોમાં, જંતુનાશક દવાઓમાં અને સ્ટીલ બનાવવામાં વપરાય. પછી તાંબુ, એ તો ખબર જ છે, વીજળીના તાર, વાસણો અને બીજા સાધનોમાં.
હા, તાંબાના તાર વગર તો વીજળી ચાલે જ નહીં. પછી?
પછી બોક્સાઇટ, એમાંથી એલ્યુમિનિયમ મળે. એલ્યુમિનિયમ હલકું અને મજબૂત, એટલે વિમાન, વાસણો, વીજળીના તારમાં વપરાય. પછી અબરખ, એ અગ્નિરોધક અને વિદ્યુતનો અવાહક છે, એટલે રેડિયો, ટેલિફોન, વીજળીના સાધનોમાં વપરાય.
અચ્છા, અભરખ એટલે પેલું ચમકતું હોય એ?
હા, એ જ. પછી ફ્લોરસ્પાર, એ ધાતુ ગાળવાના ઉદ્યોગોમાં અને પ્લાસ્ટિક ઉદ્યોગમાં વપરાય. ચૂનાનો પથ્થર સિમેન્ટ બનાવવા માટે અને લોખંડ ગાળવા માટે બહુ જ જરૂરી છે.
સિમેન્ટ તો બાંધકામ માટે મુખ્ય વસ્તુ છે. આગળ?
સીસુ, એ સ્ટોરેજ બેટરીમાં અને અમુક મિશ્ર ધાતુઓ બનાવવામાં વપરાય. જસ્ત એટલે ઝિંક, એ વીજળીના સાધનોમાં અને લોખંડ પર કાટ ન લાગે એ માટે ઢોળ ચડાવવામાં, ગેલ્વેનાઇઝિંગ, વપરાય.
ગેલ્વેનાઇઝ પતરા આવે છે એ જ ને?
બરાબર. પછી આવે લોખંડ, એટલે કે લોહ અયસ્ક.
એના વગર તો ચાલે જ નહીં. નાની ટાંકણીથી માંડીને મોટા યંત્રો, મોટરગાડીઓ, પુલ, મકાનો, બધે જ લોખંડ.
સાચી વાત છે.
પછી કોલસો, એનો ઉપયોગ આપણે તાપ વિદ્યુતમાં અને બળતણ તરીકે જોયો. અને છેલ્લે સિલિકોન, એ ક્વોર્ટ્ઝ જેવા ખડકોમાંથી મળે. કમ્પ્યુટર, મોબાઈલ અને બીજા ઇલેક્ટ્રોનિક સાધનોમાં એ ખૂબ જ મહત્વનું છે.
બાપ રે, આટલા બધા ઉપયોગો! આ ખનિજો તો ખરેખર અમૂલ્ય છે. પણ આ બધું જમીનમાંથી કાઢીએ તો એ ખૂટી પણ જાય ને?
બહુ સાચો મુદ્દો ઉઠાયો. આ જ સૌથી મોટી ચિંતા છે. મોટાભાગના ખનિજો અને પરંપરાગત ઊર્જા સ્ત્રોત કેવા છે? બિનનવીનીકરણીય, એટલે કે એકવાર વપરાઈ ગયા પછી ફરી બનતા નથી અથવા તો બનતા હજારો લાખો વર્ષ લાગે છે.
તો પછી એને સાચવવા માટે શું કરવું જોઈએ?
ઘણા ઉપાયો છે. પહેલું તો ખાણકામ થોડું નિયંત્રિત કરવું જોઈએ. બીજું, જે ધાતુઓ છે, લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ, કલાઈ જેવી, એનું રિસાયકલિંગ કરવું જોઈએ, એટલે કે જૂની વસ્તુઓમાંથી નવી બનાવી.
હા, રિસાયકલિંગ તો બહુ જ જરૂરી છે.
પછી જે ખનિજો ઓછા મળતા હોય એના વિકલ્પો શોધવા જોઈએ, જેમ કે વીજળી માટે લાકડા કોલસાને બદલે સૌર ઊર્જા, ગાડીઓમાં પેટ્રોલને બદલે સીએનજી કે ઇલેક્ટ્રિક.
અને પેલું બિનપરંપરાગત ઊર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો, એ પણ એક ઉપાય જ થયો ને?
બિલકુલ. સૌર ઊર્જા, પવન ઊર્જા, બાયોગેસ, આ બધાનો ઉપયોગ જેમ જેમ વધશે તેમ તેમ પરંપરાગત સ્ત્રોતો પરનું દબાણ ઘટશે. અને સૌથી અગત્યનું, પર્યાવરણની જાળવણી કરવી. આ બધું ભવિષ્ય માટે ખૂબ જરૂરી છે.
ખરેખર, ટૂંકમાં કહીએ તો આ ખનિજો અને ઊર્જા સંસાધનો આપણા જીવન માટે અનિવાર્ય છે, પણ એ મર્યાદિત છે, એટલે એમનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જ રહ્યો.
સાચી વાત. ખાસ કરીને પરંપરાગત સ્ત્રોતોનો અને બિનપરંપરાગત સ્ત્રોતો તરફ વળવું એ ફક્ત આજની જરૂરિયાત નથી, પણ આપણી આવનારી પેઢીઓના ભવિષ્ય માટે પણ અનિવાર્ય છે.
તો આજના આ મંથનના અંતે એક વિચાર સાથે છૂટા પડીએ.
હા, જરૂર.
શું આપણે આપણા રોજિંદા જીવનમાં થોડા નાના નાના ફેરફાર કરી શકીએ? જેમ કે જરૂર ન હોય ત્યારે લાઇટ પંખા બંધ કરવા, પાણી બચાવવું, પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો, કચરો ગમે ત્યાં ન ફેંકવો, જૂની વસ્તુઓ ફેંકી દેવાને બદલે રિસાયકલ કરવી કે ફરી ઉપયોગમાં લેવી.
હા, આ નાના લાગતા ફેરફારો પણ જો બધા કરે તો મોટો ફરક પાડી શકે છે. જેથી આ અમૂલ્ય કુદરતી ભંડાર આવનારી પેઢીઓ માટે પણ સચવાયેલો રહે.
બસ, આ જ વાત પર સૌ વિચાર કરે એ જ જરૂરી છે.